રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારો નવા બ્લોગના અંદર. તો મિત્રો, અટાણે વાગ્યા હવા નવ ને આ છે ને ઉઠવા મોડું થયું કે કાલે આખો દી હુવાનું નહોતું. પછી સાંજે દસ વાગે સાડા આઠની વ્યારા કરે ને દસ વાગે હુવે ગયો તો હવાય સેટ છ પાંચ વાગ્યાનો આરામ તો મૂક્યો હતો, પણ અલાર્મને ટાણે ઉઠાણું ન કે હે ને આખો કાલે આખો દીનો થાક, પ્રમાણાદી રાતનો થાક. તો સવારે ઉઠ્યો સાડા છ વાગે, સાડા છ વાગે ઢોર દોયા, ફેરવ્યા, નીણ નાખી, ત્યાં મોડું થઈ ગયું. હાલો પંખા ચાલુ કરી દે. ને મિત્રો, ફાઇનલ આપણી ભાદર આજ હીટમાં આવી. અટાણે પછી ત્રીસ ટકા હીટમાં છે. બપોર થાય પછી જોઈએ કેવી ભર હીટમાં આવે. તો આને હે ને ફેરવવાનો વિચાર છે ગોરહેર ના લઈને કે પછી આ ગામમાં ને ગામમાં ફેરવેલા કંઈક પણ કરીશું. હાલો ને આલા કાકાને પેલા પૂછેલા, સલાહ લેલા, કામ કરા એ પ્રમાણે આપણે એને ફેરવવાની છે. સારો પાડો જ ભેરવવો, એની પાડી તો આપણી રાખવાની છે. એટલે હીટમાં તો આજ છે ફૂલ. ને બીજદાની પહેલું વેતરું મિત્રો માને નહીં, એના સાંસ ઓછા રહે. બીજદાની ગાભ રાખવામાં સાંસ ઓછા રહે. તો મિત્રો, આપણે ખડ વાવવું ને એ ખેતર ક્યારા જરાક તપાસ કરલા, ને પાછા સુકાઈ જાય તો પાછા કઈ ને વવાય નહીં એની. અટાણે છે ને વાયવાના તાલનું થઈ ગયું. હા, ઠીકો ઠીક વવાય એવું છે આજ. કાલું બે દીમાં વવાઈ જાય ને. ઢંગ ધડા વગરનું કર્યું. હાલ છે ત્રણ ક્યારે હાટો થઈને કામ. તો આજ છે ને ખડ વાટે નાખીએ ને કટિંગ કરી નાખ. કટિંગ એટલે આપણે જે વાવવાની એક એક કાતરી હોય ને એ કટિંગ કરી નાખો. દવા સાટે દીધી હોત તો કાંઈ જ નથી. બે ક્યારા નાથા પ્રમાણે કહેતો કોના કે દવા સાટે દઈએ. મેં કીધું કોઈનું કરો ને હવે એટલા ખાટું કાં હું કાંઈ મેં દવા સાટવી વાવવાની. મને કે ખડ મજા આવે. હું કાંઈ પણ મજા જ આવી જાણતા હાલવે દી. બીજું કાં હોય ત્રણ ક્યારે હાટું કરું. હે મિત્ર, રો શકલી હા તાર માથે બેઠી હતી, માર માથે બેઠી. ઈરું ગોતી હે ને ઈરું ખાવા હાટું મિત્રો આવે. મિત્રો, આ છે ને ખોળી ઝાઝીનું વાઢવાનું છે.
એને પેટ કરી.
તો મિત્રો અટાણે હે ને હું મા દીકરો એમ ખડ વાટતા હતા, હતકમાં આવી ઘેર, હું એક ભારી ઘેર નાખે કો ખડની ને હતકમાં તો બે ગા કટિંગ કરવા ખડ ખડ તો આ કટિંગ કરવાનું હોય એક એક ગાંઠ.
કામ કઈ ને ખુડા કે એ હું તો અહીં કરા જોવે રેડી થઈ ને પછી પપડતો નહીં.
બરોબર. મિત્રો તો આવી રીતથી કટિંગ કરવાનું ને આ ગાંઠ છે ને હજી આ ગાંઠ આ એ અહીં અંદર જવા દેવાની. અહીં રેડી રેડી હતકમાં તમારું કામ બધું કમ્પ્લીટ જ હોય.
એમાં જિંદગી ગુમાવી હતું તો આપણે બાય કરે કરે ને વ્યાં ગા તો આપણી કરીએ એમાં કામ નવાય તો બાય કરે કરે ને અટાણે લગન વ્યાં ગા હવે આપણી કરીએ આપ.
ખેડૂનો ધંધો છે બા કરી કરીને કૂણું ખડે હાલી હો, કૂણું તો બહુ લાગે અટાણે સુમાહાનું.
હા ઝીણું લાગે, આ લીલું છે તો ઊંકા લાગે છે.
આ દેહી દેહી નુસ્કો આ પેલા મોરતા નો એ આથણાના કોઠીબાના નાય મોરતા.
હા તે આઈને મોરતા એવું સાકુઈ મોરમાં હવે નકર દાંતળી મોરતા, દાંતળી કટકા કરના સીધું ડાયરેક્ટ.
હમ તો આવી રીતથી મિત્રો છે ને એક બે ભારીઓના લગભગ તો કરવા પડીએ, બે ભારીઓના.
તારે ત્રણ ક્યારા છે ને.
હા તે ત્રણ ક્યારાની માં પૂરા કરવા. જો આ આ આવું બહુ આપણે કહીએ ને કે બહુ પાકલ ખડ બહુ લાગે, એના કરતા કૂણું વધારે લાગે.
હમ ઝીણું ગાંઠ વધારે લાગે.
ઝીણું નહીં, એકદમ લાક કડક થઈ ગયો ને એના કરતા કૂણું ખડ બહુ લાગે.
હા ઝીણે પાણી વેલું સડે વધારે લાગે.
હમ હમ
કટકા હેરખા થાય ને જોવેલી છે
હા રેડી કપલેટ થાય, કટકા કટકા કપલેટ થાય.
એ લાઈન હશે તો હમી કરે.
કર્યો તો ફોન
હા લાઈન હમી થઈ જાય તો કે આવા લાઈટ કરને
હાલ તો હું છે ને પાણી કલાક પછી સારું.
પાણી કરી લે પછી આવે તો થાય.
મિત્રો ભાદર હાટું પાડા પાડાનો તપાસ કરા પણ કાંઈ મેળ નથી આવતો. એક ઠેકાણે છે મેળ, એ ના જઈએ પછી ખબર પડે, તપાસ કર્યા. મિત્રો આપણી ભગરીનો પોદરો છે ને આ કઠોર છે ગો કે હે ને મેં આની કાલે કાસા સિક્કું ખવડાવ્યા હતા, એટલે આજ એટલો ફેર પડ્યો, ન કરતા હાવ પાણીની વારી શેરે પપોડી વહી જાય, પણ કાસા સિક્કુનો એટલો ફેર તા પડ્યો. લઈ લો તો કઈ સેલિબ્રિટી ને તે તારા આમાં તું આવી તો ફેમસ થઈ જાય, હું ફેમસ થઈ જાય.
તું ફેમસ છે હું આવી.
કોણ બગડાટી બોલે કે આપણી આવડતું નથી બગડાટી બોલાવતા.
બગડાટી બોલે. હવે મિની બગડાટી બોલાવી માંડવીમાં પાણી નીકળે નાખતો વાળો.
કોણ કે? ઓય હા, હિમીર વાળો
હા, કાલે
એને પણ આઈ
ફૂલ ઝાડતા આવી ગયો બે જણા ઉતારે નાખતો
કામ બેઠો તું હે?
દે કટકા
અહીં અહીં બેઠો છે.
છોકરો
કટકા કરવા દે પછી ના ઓલ્યો જા.
અને બંગલા છે ના માંડવી છે.
હોય હું નેતા આવડતું એની તો ભાઈ હોય હું
આઈ શીખાય હસુ સુનતા છે આવો.
ઈ તો આવડે.
ભાઈ તોણી આવડે. હમ ભાઈ
તું આ બે જા.
હું ના બે હજાર ના ના કોઈનું કરીએ તો
એને
કર્યું ના તમે.
નહીં.
એને હારી મામો ભાણે હારી બે જાવ.
તો મિત્રો અમારે ખડ કાપવાનું કામ ચાલુ છે ને ચાર વાગે ગયા હતા સામા કા મારે છે ખાન ચોકલેટ ને ખા
જો ચા પીએ નો ખાય.
લે.
તાર વાળા કેન લેવા તે કેનમાં કરીને
હા ના આમાં
આ તો બહુ કેન કેવા આપી લેવો.
ઓપનિંગ થયું સ્ટેન્ડ.
હમ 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 હમ.
ઓપનિંગ તમારાથી કઈ.
તો મિત્રો તો વાલીમાં અહીંયા એક તગારામાં છે, પછી એક ઢગલો જો આ છે, પછી એક ઢગલો વા છે. આ કોરા લીલું કાપે, આ કોરા રણજીતભાઈ અહીંયા એવડો ઢગલો કર્યો મિત્રો, એવડો એક તગારું એક કાપી નાખ્યા.
આ કેન ને હતો ને
કાં ટેન નતા
આ કેન કેવા આપી લીધું.
એ ટેન થાપણાનું રાખવા. તો મિત્રો હે ને વાગ્યા સાડા ચાર જેવું થયું લગભગ ને થયા, સાડા ચાર હવા ચાર જેવું થયું. ભીહું ફેરવે નાખીએ તો વરે આગળ પાસે વિરમભાઈ આવી છે કે હે ને આપણે એક નગીસાણે પાડાનો કોન્ટેક્ટ કર્યો, બે ત્રણ ઠેકાણે પાડાનો કોન્ટેક્ટ કર્યો ને આપણે ગામમાં જે પાડો છે એ પાડે પાદરને આપણે ફેરવવીને. એટલે હે ને વિરમભાઈને કીધું કે આપણે જે કુંઢીની ડોઝ મૂક્યો હતો ને એ જ ડોઝ આપણે ભાદરને મૂકી દઈએ. પછી જો વિરમભાઈ આવીએ ને એથી કોઈ ડોઝ સારો હોય છે, ભલે મૂકો હોય હજાર પંદરસો બે હજાર વાંધો નહીં, એ કંઈ આપણે જોવા નથી થતું, સારો ડોઝ હોય ને તો એ મુકાવ્યું. નકર મારો પ્લાન હતો કુંઢીની જે ડોઝ મૂક્યો હતો ને એ ડોઝ આપણે મુકાવી દઈએ. હાલો ને વિરમભાઈ આવે એ પછી પૂછ્યું એને જોયું એ પ્રમાણે આપણે એને બીજદાન કરાવ્યું. ઠેક ક્યાંથી મિત્રો, મેં હે ને આપણા સ્ટેન્ડની અંદર આજ બ્લોગ ચાલુ કર્યો, આપણો સેટઅપમાં મૂકી દીધો ફોન ને બીજું બધું હે ને એ આપણી મજા આવે, એ વિડીયો ઉતારવાની મજા આવે છે મિત્રો. ઓલું કામ હાથમાં ફોન રાખીને કામ કરવું, વિડીયો ઉતારવાનું, એ બધી ફૂરી વાળું થતું હતું. તો વાલીમાં તો કામ કહેતી હતી, ઢારીયું ધોવાનું કહેતી હતી મિત્રો. વાલીમાં કે ઢારીયું ધોવે એ માથા લેવા હાણી ઉકલે. તો ઢારીયું ધોવાનું કહેતા હતા, પણ પાણી છે ને સાઈડમાં જાય. હું નવીરો થાય ને તો સાઈડના ક્યારા બંધ કરતો આવે, તો પછી ઢારીયું ધોવાય ત્યાં સુધી ભીહું હબાવ કરી. મિત્રો આજ છે ને આપણી આજ કે ના ના કાલે કાલે હાઈજી આણી દોવે ને આપણે જે ટ્યુબ લઈ ને એ આપણી આસરની અંદર ચડાવવાની છે. તો આગળ મિત્રો વિરમભાઈ આવી છે, મેં આગળ ફોન કર્યો કે વિરમભાઈ કાર આવું, કે પછી મારે હું કામ હોય તો આગળ આવા કે. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ હતી એ કે તમે નીણું નાખો ને એ બતાવો, પણ ભાઈ અમારા ઢારિયામાં છે ને એકદમ અંધારું અંધારું પડે ને અમારે આમાં જોવો, આમાં છે ને હું છે ને કાયમ સોખી ન કરા, ખોટું કામ બોલવું ગમાણ, એ ધૂળનો દાબો એમની રાવા દઈએ. એમ સવારી છે ને આ છે ને આ છે ને આ ત્રણ ખીલા છે એ દૂધીણી ભીહુના છે, એટલે આ વધારે ધૂળ હોય કે એને માંડવીઓ નાખીએ ને એટલે માંડવીમાં બહુ ધૂળ હોય. પંખો બને એટલે છે ને આ જે અંદર આમાંથી પછી ઓલું માંડવિયાને વગીટ હોય ને દૂધણી ભીહું એ ઉપરથી ભેરી કરે ઉપર ઉપરથી ને પાકડાને નાખી દઈએ. એટલે કાયમ ગમાય શોખીન જ કરતા. એટલે જો આમાં આ ગાયોનું વગીટ છે, જો ગાયોને એટલે વગીટ નથી, આ ખારિયા ભી ગાયોને છે ને ખારિયું નાખીએ પાકડા ઢોરને, ને દૂધણીને માંડવીયું નાખીએ એટલે એટલે ઈણી છે. જો આ ધૂળ છે આખી, આ જો એટલે એટલે દાબો છે જો આ. ને વધારે ખાસ તો છે ને સુમાહામાં તો સુમાહામાં તો હું કોઈ દી ગમાય ચોખ્ખી જ ન કરાય. એક ચાર મહિનામાં એક આથી બે ફેરે ચોખ્ખી કરાય. ઠીક છે, અમારે છે ને પ્લાસ્ટર નથી ધારિયામાં, પ્લાસ્ટર નથી ને એટલે બહુ એલિયોન થાય ને આઠ આઠ દસ દસ દિનની તે દુ હે ને પછી આમાંથી પાણી જવવાનું ચાલુ થઈ જાય. અહીં પાણી આવે એટલે પાણી બધું ઉતરે ગમાણમાં, અહીં અહીં બેઠું ગમાણમાં ઉતરે. ગમાણમાં ઉતર્યા પછી કેવું થાય ખબર, આપણે સાફ કરી હોય ને ગમાણ તો આખા એમાં પાણી જ પાણી, ને આ જે ધૂળ છે ને જીવાથી પાણી ઉતરે ને ને એવું આ ધૂળમાં પડે ને તે આ એકદમ અહીં છે ને આપણી ગાયર કી કરે બાયું ઘરમાં એવી રીતથી થઈ જાય. એટલે તમારે પાછું માંડવીયું નાખવું હોય ને તો એ ઉપાધિ નહીં કે પાણીમાં ન નાખવું પડે. ઓલું પાણી જેવું હોય ને એ ધૂળ જામે ગયું એની માથે તમે ભૂકો નાખો ને એટલે એ એવા હાટું થઈને હું છે ને ચોમાસામાં તો ગમાણ સાફ જ ન કરા, પણ અટાણે તો પછી શિયારે ઉનાળે તો સાફ કરીએ, આઠ દી દસ દી આઠ દી દસ દી કરીએ સાફ. એટલે છે ને આ લીલું સાસ છે મિત્રો, રિટર્ન સાસ થયો રિટર્ન. ને આજ તો છે ને આણી આ બાંધીને મજા આવે ગઈ ઠેકવાની, ઠેકડા મારવાની. બો ઓ તો મિત્રો એક ભાઈની કોમેન્ટ હતી કે કીપાહિયા તમે જે લેવો હોય એ કેટલાની ભરતી આવે અને એક ગુણી કેટલાની આવે. તો મિત્રો હું છે ને આજુ ફેરે અમે વરહો કાં પ્રકાશના ખવડાવીએ ને કાં મયુરના કપાહિયા ખવડાવીએ, એ બીજાથી ન ખવડાવતો. આજે ફેરે હું લીલવા લઈ હતો કે ઓલા મયુરના કપાહિયામાં છે ને એકદમ પીસા બહુ નીકળતા હતા. પછી મેં કીધું એને એટલે કાયમ કોણ એટલે એટલા જોવે, એટલે લીલવા ત્રણ ગુણી લેવો તો મજા ન આવે ખવડાવવાની. ફેટ હાવ તૂટે ગયા હતા, સો ને સો આસપાસ થઈ ગયા હતા. હમણાં તો પાસે છે ને આ મારુતિ બ્રાન્ડના કપાહિયા લઈ ગયું. આ કપાહિયા બહુ એકદમ કોડા જેવા ધોરા કાકરા જેવા કપાહિયા છે. કેટલા કિલોની ભરતી છે? ભરતી અરે આ બ્રાન્ડ ચાલીસ કિલોની ભરતી છે. ભરતી સમા સમયે વજન ચાલીસ કિલો આમાં તો લખેલ છે, પછી તો જી હોય. એટલે પંદરસો પચાસ રૂપિયાની એક ગુણી આવે. અને એક ભાઈ મને કે મશીન લે લો ભાઈ, આ રહ્યું મશીન, પણ અટાણે કંઈ કાપવાની જરૂર નથી, એની થાપણાનું પડ્યું. હવે તો મિત્રો વિરમભાઈ વેલારો આવે તો આપણે આનું ઈઆઈ થઈ જાય. ઓહો ગંધારીની ગંધારીની કવર તો મિત્રો આ ઉડે. મિત્રો એક ભાઈની કોમેન્ટ છે, એ ભાઈ કહે કે તમારું દીપકનું એક જ ગામ. હા ભાઈ, અમારું મારું દીપકનું એક જ ગામ છે. અને એ કે હું તમારા અને દીપકના રોજ બ્લોગ જોઉં. સારું ભાઈ, thank you, તમે આવો નવો સપોર્ટ દેતા રહીજો. અમે હવે અહીંયા ઉતારતા રહીશું વિડીયા. માતાજી અમને આગળ વધારે. મારા મારા વખાણ ઉપર સલાહની હું હું હા હું હું દા. એટલે એક ભાઈ કહે કે દાડો કાં થાય? દાડો હે એ આપણી હરિજન છે, હરિજન છે, કાયમ સાહ લેવા આવે અમારા ઘેર. એટલે અમે હે ને એને દાડો કહીએ. અમારી ભાષામાં અમે હરિજન લોકોની કોઈ વડું માણસ હોય ને દાડો કહીએ. એટલે એ દાડો અહીં કંઈ હગો કરે ને દાદા હરિજન છે અમારા ગામના. એટલે વણકર, હા આપણી યુટ્યુબની ભાષામાં કહીએ તો વણકર, અમારી ભાષામાં કહીએ તો હરિજન દાડો. એટલે એ આવે ત્યારે થોડું ઘણું કામ કરવા લાગે અને એ કાયમ થોડીક સાહ લે જાય, લીટર દોઢ બે લીટર જેટલી, કાંઈ ખાલીમાં બે લીટર છે, બે લીટર જેવી સાહ લે જાય કાયમ આવે. નહીં કે એક ભાઈ કહે કે તમારે ડેરીનો બ્લોગ બનાવો. હાલો મિત્રો, કાલા કારક આપણે વહેલા જાય તો ડેરીનો બ્લોગ બનાવીશું, જોઈશું આગળ આગળ.
હવે સિત્તેર એંસી ટકા રેડી થઈ ગયું.
હા તો આપણે છે ને આરામ સારો ડોઝ મૂકવાનો છે ભાદરની, મૂકી દઈએ ને
એ વાંધો નહીં, મૂકી દઉં. એ પાછો તેજ પેલો તને બટુકનો તાજો ફોટો મારી પાસે છે હમણાં, બહુ મસ્ત બની ગયો.
છે
ત્યાં હતો એ જૂનો હતો.
એમ. તો આપણે એક કામ કરજો, આપણે છે ને મોકલી દઈએ.
આ વસ્તુ બહુ સારી થઈ. ઓલો તો કાસો ફોટો છે.
હમ સાઈડમાં પકડ.
ખરાબ થાય, આમાં કઈ સારું નહીં આવે.
એ તો વાત છે, પણ શું કરું? આના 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 આલા કાકા છે.
આય આય ઉઠતે તો નકા તારી તારો ધોકો ને મારો પ્રાણ હોય.
હું છે ને આના કાકા છે બે આલા છે.
હે,
આનો આલો કાકો છે ને,
આ કોર આવતો રે. હાલે બોલા
આને
ઈ મૂકી દે. ઓલી બાજુ હતા મોય ગયો ઈડિયા બાડો આવે છે.
ક્યાં લઈ ગયો પાછો તેલ?
અરે મારા પાસે છે, તમે મોજ કરો, તમે ના સડાવેલો.
એટલે bye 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 bye. એટલે આ વેટેડ માર્યું તો પછી ફાયદો હે?
ફાયદો કોણ
જો નક્કી પગ આવે એની પગમાં દાણા તમારા પછી
ગયા હતા ને
જો ભાઈ સામે નો બે હતો છોકરો મારે તો મોર મારે. હા હા, ખોરામાં આવે.
આને કાંઈ તો પાછો
લે જ આવે છે ભાઈ. વિરમભાઈ સામ હા પાડો ગોતે દીધો હતો, પણ એવી બધી અમારું ઈચ્છા ગયું છોટો
હા,
કામ કાં પર લીધે તો
નકર ના તને થોરે ને જવાનું હતું. શું કે તો થાય
હા,
કાઢવી ને
બસ એકદમ ક્રિકેટમાં.
વિરમભાઈ વાત ધીરે ધીરે કરો.
હા,
પગનો દાટો, પગનો પગનો દાટો. હમ
આપણો રાખે તો કઈ નહીં, બગડવું ન જોઈએ.
એમાં તારે રિંગમાં કરી દીધું થોડા મજા કરે.
એ તમે ટ્રાય કરી
કેવી પાક
રેડી નહીં, કમ્પ્લીટ વાત થોડી
હા.
એટલો કસરે તો
નહીં, એ વાત રેડી હો. કોથરી હાથ બધા
અરે તમારે પાસે ઓલો ડોઝ તો કામ છે એનું.
કયો
આ આ આ હિંગ આ હિંગ માઈલો
ઈ માર્યો આગળ માર્યો
ઈ મારે એ તો તમે બકુલ નો બતાવ્યો
નહીં. આ આ બકુલ નથી, આ બીજો
તો મને જરાક ફોટો નાખી દીધો.
તને જે નાખ્યો ને, માર્યો ને, એ બીજો
એ ફોટો એક નાખી દીધો,
નાખી આગળ જ નાખી દે.
નાખે તો મારા વ્યુઅર્સ મિત્રને બતાવે છે ને આમાં
હમ
તો મિત્રો ફાઇનલ બીજદાન થઈ ગયું અને વિરમ એ બહુ માપી.
શેઠ વાંથી ઓલેથી હું ભાગ્યો રસથી.
હમ હમ
ઓલા કે નીકળવા નહીં દે. હું બેનને નીકળવા ન દઈએ થોડું કાલે મેં કીધું મારે જવું હિલ જ નીકળવા દઈ તો બે જણા પૂરાને લઈને હી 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 કરતા હતા. એને હવે લીવર માર્યું મેં. હું કઈ આવો સહીને ને એ કોક માથા ઉતા એમપી દી ના ઉતા એ કેહો દ્વારા ને બધાને ઢોળ ના કર્યા માંગરોળ પીએસઆઈ એ કે પૂંજ એટલે કે કાં કહેવાય એ કાં ખબર છે.
એ કહેતા ને. હમ
ભલે વિડીયો કોલ કર્યો ઓલો ડીએસપી આવ્યો ને કોક ઓલે અધિકારીને કોકને ફોન કર્યો. એ કોઈ ઈણે નહોતા ખબર. એ કે પૂંજ એટલે કહેવાય કાં હોય કે
હમ હમ
એણે તો કાસ ને આગળનો ત્રણ કાચ ભંગ નહીં ખાતા, એક આગળનું ભાંગ્યું હતું, આગળનો તો ખાલી ઓલો ટી હાટી હાથે
હમ એક એક્ટિવા કોકને અહીંયા પકડી નાખી અંદર, એક રબારી રબારી અહીંયા અંદર જ.
વિરમભાઈ, નાગરાજના ડોઝ તમે આપણે આને મૂક્યો તો ખબર એનું કામ છે ને આવતો નેટ સક્સેસ
હમ નહીં વાત છે ને એ નીવડી છે કે નથી નીવડી?
નહોતી ને તો મૂક્યો તો આપણે ડોઝ
તો તો ગાભણી કેટલી હોય તારે?
મારે
હમ
એક આ આ આ ને બીજા નંબરની છેલ્લે.
ઓલી ખડેલી ગોથિકલા ગોથિકલા વાળી ગોથિકલા વાળી.
હા, ઈ આપણે આમ હે ગોથિકલા, ઈ આ ગોથિકલા.
હા છે
વચીકલાવાળી તો હશે. એ તો પેલ વેતરું છે ને જે
આ બે પેલ વેતરા હતા ને
એટલે એ એ બીજું વેતર છે પાછું.
એટલે જોરાઈ બહુ ગયા. આ તો બહુ જોરાણી,
આ જોરાઈ ગઈ, ઓલી ને દેખાતી એ તો
કેમ છોરાણી ઓય હા, ઓલી નથી નથી આ છે ગઈ.
આમ આમ નરવી સારી થઈ ગઈ.
તો ઓલું ઓલું બીજું વેતર છે હાલે ખરે.
હા, બે બીજું બીજું આણી બીજું નહીં બીજું.
આ તો વ્યાઈ ગયું ને.
ના રે ના, આની દસમો મહિનો બેસશે વાર છે એવું મસ્ત મળે છે
તો એક ગોથિકલા મેળા પછી બીજે ત્રીજે દી જાણી હા
બીજે દી ગયા.
એની રીતે જ વહી ગઈ ભાઈ ગોથિકલા મેળા પછી.
હા હા. તો મિત્રો આપણા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને આગળ આગળ શેર કરી દેજો. મળ્યા કરે નવા વ્લોગની અંદર. હાલો, સ્ટેન્ડ લીધું નવું, આવે આવે જાવ
જયલાન તો બંધ.
સેટા ઉપર જરાક. લે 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 ભાઉ, તારી પાડી માથે બેહે ગયો બોલ.
હે નહીં હશે પ્રેમા દે. આયો બચાયો.
મિત્રો એની પાડી છે, હર્ષદભાઈની પાડી છે.
મારી પાડી છે, મારી પાડી તો હરી છે.
એ નામ લીજે મો.
મારી
હા હા, નામ ન લેતો.
ના ના.
આમાં છે બોલે આમાં
હવે તો કે વિડીયો ઉતારતા છોકરો.
આ આખા આવે ગયો હર્ષદ ને ગ્રુપ સર્કલ.
હમ આજ ને કઈ આયુષ.
એ એ એ ભાઈ ભાઈ.
આયુષ ને હર્ષદ ને બેન બાંધણું થયું.
મારી પાડી દે.
હા હર્ષદ બાઈ તમે ત્યાં.
અરે મોરે મોરો.
હા.
હા, અને દેવેન આયુ, દેવેન ધમકી આપી કે આ હો.
આ હું આવી ગઈ આમ તો આમ તો નતા મોજ. આ આ આ કામ ધમકી આપી? કામ થયું તું?
હમ દેવેન દેવેન કીધું કે ગારામાં અમાર નો દેખાતો.
ઓહો, એવી ધમકી દીધી
હમ આ નહીં. હમ પછી
હર્ષદ.
હર્ષદ ભાઈ ભાઈ ગયો હે ને પાછો રિવેશ પાછું તો આતા પાણી નથી મટલું કરે.
રોવા માંડ્યો વા ખાધી બહેન. આ અર્જન નો માનતો જ ને.
કોણ
આ ઓલા બે.
નથી માનતા?
હમ હમ
તમે બે કેવું કરો? ઓહો,
દેવીની ધમકી આપી હર્ષદ ને. તો હર્ષદ ભાઈ ગયો ને રિવેશ માર્યો.
હર્ષદ એમાં રાયકલી નો ને પાછો લે
હાલો ને તકલા દાખલા
કે દે તું
હાલો
રોવા માંડ્યો.
તું ગયો ઘેર.
રમવા મળો, ઝટ કરો.